માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોની નવી શિક્ષણ નીતિ અંતર્ગત તાલીમનું આયોજન સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકો માટે નવી શિક્ષણ નીતિ અને એનસીએફ એસસીએફ એસસી તૈયાર કરવામાં આવેલ નવા અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રી અંગે શિક્ષકો વાકેફ થાય અને તેનો ઉપયોગ શાળાના બાળકોના શિક્ષણ માટે કરી શકે તે માટે તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ અને મોસાઈ પ્રાથમિક શાળામાં તારીખ એકત્રીસ સાત ચોવીસથી તારીખ બે આઠ ચોવીસ દીન ત્રણ માટે તાલીમનું આયોજન કરવામાં આવેલ છે જેમાં કુલ બાર માસ્ટર ટ્રેનર દ્વારા તાલુકાના કુલ એકસો ચોપન શિક્ષકોને અધ્યયન નિષ્પત્તિ જાદુઈ પિટારા કાર્યપ્રણાલી અધ્યયન સંપુટ પ્રગતિ રજિસ્ટર સપ્તરંગી શનિવાર રમે તેની રમત વગેરે મુદ્દા પર તાલીમ આપવામાં આવી રહેલ છે આ તાલીમનું વર્ગ સંચાલન શ્રી સોલંકી બીઆરપી નિપુણ તથા બીઆરસી કોઓર્ડિનેટર શ્રી હીરાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવી રહેલ છે હીરાભાઈ ભરવાડ બીઆરસી કોઓર્ડિનેટર માંગરોળ આજ રોજ માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોની નવી શિક્ષણ નીતિ અને એન સીએફ એસ સીએફ આધારે તૈયાર કરવામાં આવેલા નવા અધ્યયન સંકુલ તથા અન્ય શૈક્ષણિક સામગ્રી અંગેની તાલીમનું આયોજન ડીઆરસી ભવન માંગરોળ ખાતે તથા વોસાલી પ્રાથમિક શાળામાં કરવામાં આવેલ છે આ તાલીમમાં તાલુકાના ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોનો એકસો ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે અને બાર તજજ્ઞો દ્વારા આ તાલીમ આપવામાં આવી રહી છે આ તાલીમમાં વિવિધ જે નવા અભ્યાસક્રમ નવી શિક્ષણ નીતિના આધારે જે નવો અભ્યાસક્રમ આવેલ છે તેની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે આ ત્રણ દિવસની તાલીમ છે તારીખ એકત્રીસ સાત ચોવીસથી બે આઠ ચોવીસ સુધી આ ત્રણ દિવસની તાલીમ આપવામાં આવનાર છે તેમાં ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે એમાં અધ્યયન નિષ્પત્તિ જાદુ કિટારા કાર્યપ્રણાલી અધ્યયન સંકુટ પ્રગતિ રજિસ્ટર સપ્તરંગી શનિવાર અને રમે તેની રમત જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ તાલીમ આપવામાં આવનાર છે અને આ તાલીમ આવનાર ભવિષ્યમાં જે આ વર્ષમાં જે બાળકો ધોરણ એક અને બેમાં અભ્યાસ કરે છે એ શિક્ષકો દ્વારા આ શિક્ષકો સારી રીતે શૈક્ષણિક કાર્ય કરાવે એ માટેની આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે